જે ખેંચે ભગવાનનો રથ પૂર્ણ થશે તેના બધા મનોરથ ડભોઈનગર ખાતે આવેલ બદ્રીનારાયણ મંદિર ખાતેથી ભગવાન જગન્નાથની ભવ્ય પંદરમી રથયાત્રાનું આયોજન ડભોઈ ખાતે ભગવાન જગન્નાથની રથયાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અષાઢી બીજ એટલે ભગવાન શ્રી જગન્નાથજીના નાથ જયેષ્ઠ માતા શ્રી બલરામજી તથા ભગીની સુભદ્રાજીનું મોસાળ ગમન નગર ચર્ચા આ દિવ્ય અવસરે પ્રતિવર્ષોની જેમ આ વર્ષે પણ સંવંત બે હજાર એસી અષાઢ સુદ બીજના રવિવારે તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ પંદરમી રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ રથયાત્રામાં ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા ધર્મપત્ની મીનાબેન મહેતા ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિના સભ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ શાહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તથા ડભોઈની ધર્મપ્રેમી જનતા ભગવાન જગન્નાથ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા જ્યારે કે આ રથયાત્રા દરમિયાન મુસ્લિમ આગેવાનો સઈદભાઈ લૂંટવાલા સિદ્ધિકભાઈ કાંચીર રહેમતભાઈ ભુરાવાડા ઇલિયાસભાઈ મંસૂરી મકબુલભાઈ મુલા વગેરેની કમિટી દ્વારા ટાવર ભારત ટોકીસ વગેરે છાસ સરબત અને પાણીના બોટલની ભક્તજનો માટે સુંદર વ્યવસ્થા કરી હતી અને શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું અને રથયાત્રા દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો ફઝલ રઝાક ખત્રી કરજન સંદેશ ન્યૂઝ ડભોઈ આજે અષાઢી બીચ અષાઢી બીચના દિવસે ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળતા હોય છે નગરજનોને દર્શન આપતા હોય છે એ જ પરંપરા મુજબ દર્ભાવતીમાં પણ ભગવાન જગન્નાથની યાત્રા દર વર્ષે નીકળે છે આજે ચાંદીને ઉકાતી આગળ વિધિ કરવામાં આવી આરતી કરવામાં આવી મંદિરની પ્રદક્ષિણા કરીને અત્યારે દરભાવતી નગરમાં ભગવાન જગન્નાથની યાત્રા નગરજનોને દર્શન આપવા નીકળ્યા છે ત્યારે આજના દિવસે દેશમાં લગભગ નાના નાના ગામમાં પણ જગન્નાથ યાત્રાનું રથયાત્રાનું આયોજન કરવામાં આવે ગર્ભાવતી નગરીના તમામ લોકો પર સુખ શાંતિ સમૃદ્ધિના આશીર્વાદ આપે અને એમના આશીર્વાદ તમામના મળતા રે આજના ભક્ત પ્રસંગે તમામને રથયાત્રાની શુભેચ્છા પાઠવું છું અને ભગવાન જગન્નાથ તમામની મનોકામના પૂર્ણ કરે એવી એક પ્રાર્થના